નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાજ્યના પોલીસ વડાની સૂચના બાદ પૂર્વ kutch પોલીસે ગુનેગારો દ્વારા કરાયેલા કાયદેસર દબાણો તોડવાની કામગીરી જારી રાખી છે, જેમાં બે આરોપીઓએ રાપરના ચિત્રોડ પાસે સરકારી જમીન ઉપર તેમજ બસ સ્ટેશનમાં ગેરકાયદેસર રીતે દુકાનો ઉપર બુલડોઝર ફેરવી પોલીસે જમીન મુક્ત કરાવી હતી. ગાગોદર પોલીસ મથકેથી પ્રાપ્ત વિગતો મુજબ, પોલીસ વડા સાગર બાગમારની સૂચના અને માર્ગદર્શન મુજબ રાપર રહેતા મહેન્દ્ર ઉર્ફે મેંદો કોલી વિરુદ્ધ આડેસર, રાપર, anjar તેમજ એસએમસી સહિત કુલ 8 ગુનાઓ નોંધાયેલા છે અને ચિત્રોડના રામજી મકવાણા વિરુદ્ધ આડેસર, માળિયા, મોરબી, ગાગોદર અને anjar પોલીસ મથકે 10 જેટલા ગુના નોંધાયેલા છે. આ બંને આરોપીઓએ ચિત્રોડ પાસે સરકારી પડતર જમીન પર બનાવેલી 15 ફૂટ બાય 10 ફૂટની 3 દુકાનો તેમજ ચિત્રોડ બસ સ્ટેશનમાં બનાવેલી 20 ફૂટ બાય 10 ફૂટની દુકાન વહીવટીતંત્રને સાથે રાખી તોડી આ જમીન મુક્ત કરાવાઈ હતી. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.